કરીશું રાજકોટની. તો રાજકોટ જિલ્લાના dhorajiની આશા કાર્યકરો અને આંગણવાડી કર્મચારીઓ દ્વારા 2 દિવસની હડતાલ કરવામાં આવી છે. dhorajiની આશા વર્કરો અને આંગણવાડીની તમામ કર્મચારીઓ આજથી 2 દિવસની હડતાલ પર ઉતર્યા છે, જેને લઈને આજથી dhorajiની તમામ આંગણવાડીઓ 2 દિવસ બંધ રહેશે. આંગણવાડી કાર્યકરોની પડતર માંગણીઓને લઈને આશા વર્કર અને આંગણવાડીની કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા હતા. આંગણવાડી કર્મચારીઓ અને આશા વર્કરે રામધૂન બોલાવીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આંગણવાડી કર્મચારીઓ અને આશા વર્કરોના સમર્થનમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Lalit Vasoya આવ્યા હતા અને આંગણવાડી કર્મચારીઓ અને આશા વર્કરના વિવિધ પ્રશ્નો કોંગ્રેસના તમામ ધારાસભ્યો સરકારમાં રજૂઆત કરશે એવી ખાતરી આપી.
આજે અમારે માગણી એ છે કે અમે આજે 2 દિવસ સરકારે અમે સરકારને વારંવાર રજૂઆત કરી છતાં પણ અમારા એક પ્રશ્નનો નિકાલ આવ્યો નથી. એટલા માટે અમે આજથી ને 2 દિવસ સતત હડતાલ ઉપર અને આંગણવાડી બંધ, પૂરક પોષણ બંધ ને પ્રી સ્કૂલ બંધ, સતત બધી વસ્તુ આજે બંધ રાખીને અમે આજે 2 દિવસની હડતાલ ઉપર છીએ. આજે અહીંયા કરી છે, કાલે અમે રાજકોટ જવાના છીએ, કાલે અહીંયા અમારી મોટી રેલી છે. અમારી માંગ એ છે કે સરકારે આજે બજેટ રજૂ કર્યું તો એમાં અમારો એક પણ રૂપિયાનું કાંઈ અમારું ધ્યાન જ નથી લીધું અમારા આંગણવાડીનું. અને આજે સરકાર અમારી પાસે બધી કામગીરી લે છે અને અમે એની કામગીરી બધી કરી છે, હોતે પોષણ ટ્રેકરની કામગીરી કરી છે, એને મોબાઈલ આપ્યા છે, એમાં પણ અમે કામગીરી કરી છે. છતાં સરકાર આજે અમારી હારે આવો અન્યાય કરે છે. કારણ કે સરકારને અમે જો વારંવાર રજૂઆત કરી છે છતાં, અને મોબાઈલની જે એ લોકોએ અમને વાયદો આપ્યો તો 2022માં અમે માગણી કરેલી હતી કે અમને નવા મોબાઈલ આપો તો એનું કામ થાય, તો એ વાયદો પણ એને પૂરો કર્યો નથી.